જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં ને? જો આજે અમે જામનગર જઈએ, હું ને કૃષિભાઈ. હાલો તો આપણે જઈએ જામનગર દરબારગઢમાં શોપિંગ કરવા અને આપણે ભેગા કોણ છે? જો જો આપણે શોપિંગ કરી લીધી, જોવતા હજી થોડીક આયા હે. હા, ફૂલ શોપિંગ કરી એટલે આમ કઈ ઘટે નહીં. હા.
અને આપણો પ્રોગ્રામ આપણે આખો નિહાળવાનો છે અને હજી તો આપણો પ્રોગ્રામ હજી ચાલુ જ થયો છે ભાઈ.
જો અમારે અચાનક જવાનો પ્લાન થયો છે, એટલે કાંઈ ઓહાણે નહોતું જવાનું અને અચાનક જવાનો પ્લાન થઈ ગયો છે અને આપણે જઈએ ચોખંડા, ચોખંડા ને.
સપ્તાહ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં ને? જો આજે અમે જામનગર જઈએ, હું ને કૃષિભાઈ. આ જો અહીંયા અમારે સ્કૂટી રાખી દીધી છે અને હવે જો અહીંથી બસમાં બેસવાનું છે.
મને તો હરખાણી આવે, હરખાણી.
હરખાણી આવે. કૃષિભાઈને ભૂલ હરખ છે, મામાને ઘેરે જઈએ એટલે નહીં ભાઈ? હરખાણી આવે ને તને?
હા, હરખાણી આવે.
હાલો તો જલ્દી જલ્દી બસમાં બેસી જાય ને.
હા.
હાલો. જો આપણે અહીંયા પાટિયા પૂગી ગયા છે, અહીંથી આપણે ઘરે જવાનું. હાલો તો આપણે જઈએ જામનગર દરબારગઢમાં શોપિંગ કરવા અને આપણે ભેગા કોણ છે? જો સેલિબ્રિટી નથી.
હા, અમે સેલિબ્રિટી નથી પણ બેન તો હોય ને તારી.
બેન પાકી હો, એમાં કઈ ઘટે નહીં.
તો પછી.
અને બે એક મોટી બેન હે પણ એ થોડાક માનું હે, એને આપણે વિડીયો નહીં લઈ. મને આને લાઈક શેર કરી દેજો ને તમે તમારા. હાલો જો અહીંથી થોડુંક છેટું છે આ રસ્તો, જો કોઈ જોયો હોય તો કોમેન્ટ કરજો. હાલો તો આપણે દરબારગઢમાં આવી ગયા છે. જો અહીં માર્કેટ, જો આ દરબારગઢની સાડીની શોપિંગ, જો આવી ગઈ છે દુકાનો. હાલો ભાઈ, જો અમે હેને સાડીની દુકાનમાં આવીને એવી મસ્ત મસ્ત સાડીઓ અને જો એ ભાઈ એકદમ વ્યાજબી ભાવે અને જોઈએ ને એવું મને તો કેટલી બધી ગમી છે, મેં તો મને બધી લીધી છે. તમારે કોઈને લેવી હોય ને તો હાલો ભાઈનું એડ્રેસ. ભાઈ, તમારું નામ?
સુમિતભાઈ સંતાણી.
હા, તમારી દુકાનનું નામ?
દુકાનનું નામ રાજસાડી, દુકાન નંબર 87, બર્ધન ચોક. ગમે ત્યારે ફેન્સી સાડી લેવી હોય, ચણિયા ચોલી, ઘરચોળા, પાનેતર, બનારસી ફેન્સી સાડી બધી મળી જશે. જો welcome, અમારી દુકાનનું નામ છે રાજ સાડી. બધી અવનવી વેરાયટી મળશે.
હાલો તો બધાય પહોંચી જાજો ને મેં તો ચાર પાંચ સાડી લઈ નાખી છે, તમે આવી જ જાજો લેવા. જો આપણે શોપિંગ કરી લીધી, જોવતા હજી થોડીક આયા છે. હા, ફૂલ શોપિંગ કરી એટલે આમ કઈ ઘટે નહીં. હા, અને જો આપણે રિક્ષામાં બેસી ગયા છે.
ફૂલ શોપિંગ કરી. અત્યારે 3 વાગી ગયા હે. હાલો આપણે શોપિંગ કરીએ એવા હઈ. અને જો કેટલી હાડીઓ લીધી, કેટલી શોપિંગ કરી. જો તો આ બધી હાડી મારી જ છે. જો હવે કાયમ નવીન નવીન પહેરીને. કોમેન્ટ કરજો કઈ હાડી હારી લાગે.
એક મજા જ આવે ને રખડવાની તો.
કઈ મજા આવી? એ જોતા ખરી બાયુ, કેવી સિસ્ટમ આવી ગઈ. પેલા તા ત્રિકોમ અને પાવડો લઈને ઉકેડા ખોદી ખોદીને મરી રહેતા, અને હવે તો જો ઉકેડો જરાક લાંબો થઈ જાય તો પરબારો ઊંચો ચડાવી દેવાનો ટ્રેક્ટરથી. અને તોય બધાયને જાવું 10 બાય 10 ની ઓયડીમાં. અરે ગામડાની મોજ જેવી મોજ નથી. વાહ ગામડું વાહ. જો અમારે અચાનક જવાનો પ્લાન થયો હે, એટલે કાંઈ ઓહાણે નહોતું જવાનું અને અચાનક જવાનો પ્લાન થઈ ગયો હે. અને આપણે જઈએ હે ચોખંડા, ચોખંડા ને
ચોખંડા સપ્તાહમાં.
સપ્તાહમાં, એટલે થોડુંક મોડું થઈ ગયું. એટલે નકર પ્લાન બનાવીને જાય તો થોડાક વહેલા જાય, પણ અચાનક પ્લાન થાય તો મોડું થઈ જાય. હાલો તો બધા ચોખંડા મળીએ. અને કંઈક છે ને પ્રોગ્રામ સારા સારો નહીં?
ગોપાલ ભણવાનું આવે.
હા,
10 વાગી ગયા જો.
10 વાગી ગયા.
10 વાગી ગયા.
જો 10 વાગી ગયા છે.
9:57 થઈ ગઈ.
જોઈ લ્યો, જોઈ લ્યો.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો.
હા, અમારા કૃષિભાઈ હમણાં ડોક્ટર બનવાની ફૂલ તૈયારી કરે છે નહીં? હા, જો માસે પહેરી રાખે. તો આપણે સપ્તાહ પહોંચી ગયા છે. જો સપ્તાહનું કંઈક આવું ડેકોરેશન છે.
પ્રોગ્રામ આપણે આખો નિહાળવાનો છે અને હજી તો આપણો પ્રોગ્રામ હજી ચાલુ જ થયો છે ભાઈ. હા, હજી ચાલુ જ થયો. હજી ગણપતિ બે હાયરા છે. હજી દ્વારકાધીશના ગુણગાન ગાવાના.
હાલો આપણે સપ્તાહમાં આવી ગયા, ઘણી વાર થઈ ગઈ છે. જો અહીંયા થોડાક નાના ને થોડાક મોટા ને આપણા સેલિબ્રિટી જો આ છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. તમે નામ બોલતા જાજો, મને ખબર નથી.
જય શ્રી કૃષ્ણ બધાને.
ભાવુબેન.
જય શ્રી કૃષ્ણ બધાને.
પ્રિયાબેન, આને તો ઓળખું.
રાજુબેન.
ઓ જયશ્રીબેન, થોડુંક બોલો અમારા વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ. બસ.
થોડાક વ્યૂ છાપવા જો ને. હેલો સુરીભાઈ, એ સુરીભાઈ,
25 25 ગ્રામ બોલો ને થોડું થોડું.
બે શબ્દ બોલો.
મને હરમ આવે. હાલ તો ઠામ વિસરવા જવાનું.
એવું છે?
યુટ્યુબ નો પગાર આવી ગયો ને એમ ઉપાડી હઈ.
કિને આવી ગયો?
તમારે આવી ગયો, અમારે નથી.
આપણે આવ્યો છે? સાચે ને આવ્યો છે? કીધું ને આવ્યો છે?
આગળ આવ્યો છે, મને કહે કે તારા નાખ દે.
જો આપણે અહીં સપ્તાહમાં આવ્યા ને આપણા સબસ્ક્રાઈબર ભટકી ગયા છે ને એને આપણા વિડીયોમાં આવવું હોય તો હાલો લઈ લે.
મારું નામ કરમો ડિમ્પલ છે.
એટલું જ બોલો, બીજું કઈ નથી બોલું?
ના, આટલું ઘણું.
એટલું ઘણું.
એક 8700 અને એક 7000.
જસબેન, તમે આવજો.
મને આવડે નહીં બેન, નકર હું
હા તો.
ગોપાલભાઈ આવી રહ્યા છે તો જોરદાર તાલીઓ એકવાર પછી થઈ જાય ભાઈ. વાહ ભાઈ વાહ. કારણ કે ખૂબ સરસ મજાના દ્વારકાધીશે એમને કંઠ આપ્યો છે અને એ જ કંઠના કામણ પાથરવા આજે આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. તો ગોપાલભાઈ, તમારું સ્વાગત છે. જય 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 દ્વારકાધીશ. અચ્છા. હા, બોલીએ.